કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ટર્મ પૂરી થતાં યોજાઈ ચૂંટણી બનાસકાંઠા નાયબ જિલ્લા અધિકારી પી ડી સેનમા, મહેસૂલ વિભાગ પાલનપુરની અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી ચૂંટણી, જેમાં in-charge chief officer Piyush Parmar અને ભાજપ તરફથી પ્રદેશ લીગલ સેલના સહ કન્વીનર પ્રહલાદભાઈ ગેહલોત અને થરા નગરપાલિકાના મહિલા અને પુરુષ કોર્પોરેટરો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌ પ્રથમ સભાનું કોરમ શરૂ કરી સહીઓ કરાવી હતી, ત્યારબાદ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભાજપ શાસિત થરા નગરપાલિકા માંગ વીસ સભ્યો ભાજપના છે અને ચાર કોંગ્રેસ પક્ષના છે, જેમાં મહિલા પ્રમુખ તરીકે સોની ચેતનાબેન નિરંજનભાઈ અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાના મેન્ડેટ આપીને જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે સૌ ઉપસ્થિત લોકોએ તાળીઓ પાડીને વધાવ્યાં હતા. રિપોર્ટર નયનાબેન પરમાર, પાલનપુર, બનાસકાંઠા.
થરા નગરપાલિકાની અંદર અઢી વર્ષ માટેની જે મહિલા સીટ હતી એની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારા થરા નગરપાલિકાના તમામે તમામ કોર્પોરેટરશ્રીઓ અને પૂર્વ પ્રમુખ શ્રી ભાઈ શ્રી પૃથ્વીરાજસિંહ, ઉપપ્રમુખ શ્રી હૈસદભાઈ અને તમામ સિનિયર કોર્પોરેટરો અને બહેનો બધાએ પાર્ટીનો જે આદેશ હતો એ પ્રમાણે બંનેને પાર્ટીના મેન્ડેટ પ્રમાણે સપોર્ટ કરી અને બંને બહેનોને ચૂંટીને ભારતીય જનતા પાર્ટીનું માન વધાર્યું છે. એ બદલ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.